શાસ્ત્રમાં પાંચ વસ્તુ એવી બતાવી છે જે અપવિત્ર હોવા છતાં પણ એને અમુક જગ્યાએ પવિત્ર માનવામાં આવી છે. પાંચ વસ્તુ અપવિત્ર છે છતાં એને પવિત્ર ગણી છે. કઈ પાંચ વસ્તુ? ધ્યાનથી સાંભળજો. લખ્યું છે શાસ્ત્રમાં કે ઉચ્છિષ્ટમ શિવ નિર્માલ્યમ વમનમ સવકર્પટમ કાકવિષ્ટા તે પંચૈતે પવિત્રા તે મનોહરા. પાંચ વસ્તુઓ પવિત્ર મનાય. એક તો ઉચ્છિષ્ટમ, એઠું થયેલું, ઉચ્છિષ્ટમ હોય એઠું થયેલું. પછી બીજું શિવ નિર્માલ્યમ, ભગવાન શિવનું નિર્માલ્ય એટલે કે ભગવાન શિવની ઉપર ચડી જાય જે વસ્તુ એ પછી ગ્રાહ્ય નથી, કોઈ એને સ્વીકાર ન કરે, કોઈ ગ્રહણ ન કરી શકે, એ પછી ત્યાગવું પડે. પછી વમનમ, વોમિટ થયેલું, ઉલટી થયેલું. વમનમ પણ ઉચ્છિષ્ટ એટલે કે વમનમ એટલે કે બહાર નીકળેલી ઉલટી, એને પણ આપણે અપવિત્ર માનીએ. પછી સવકર્પટમ, સબ ખાપણ કહીને જેને એનો સ્પર્શ કરીએ તો નાવું પડે, એ પણ અતિશય અપવિત્ર માનવામાં આવે. એને કાકવિષ્ટા, કાકવિષ્ટા એટલે કાગડાનું મળ, કાગડું જે મળ ત્યાગ કરે ને એ અપવિત્ર માનવામાં આવે. તો આ પાંચ વસ્તુને અપવિત્ર માનવામાં આવી છે. પણ હવે આ પાંચ વસ્તુ કોઈક જગ્યાએ પવિત્ર પણ છે. એ કઈ પાંચ વસ્તુ શાસ્ત્રમાં બતાવી? તો લખ્યું સૌથી પહેલું ઉચ્છિષ્ટમ એટલે એઠું થયેલું, આમ અપવિત્ર ગણાય, પણ ગાયનું દૂધ એઠું થયેલું હોવા છતાં પણ સૌથી પવિત્ર માનવામાં આવે છે. ગાયનું દૂધ પેલે વાછરડું છે ને એનું એઠું કરે, ગાયને દોહન કરો એના પહેલાં એનું વાછરડું એને ધાવે અને એ દૂધને પહેલાં એ વાછરડું એઠું કરે, છતાં પણ ભગવાનની પૂજામાં પવિત્રમાં પવિત્ર ગાયનું દૂધ માનવામાં આવે, અભિષેકમાં પવિત્ર માનવામાં આવે, ભગવાનના ભોગમાં ગાયનું દૂધ પવિત્ર માનવામાં આવે. પછી બતાવ્યું શિવ નિર્માલ્યમ, ભગવાન શિવના મસ્તક ઉપર શિવને અર્પણ થઈ જાય અને પછી એ નિર્માલ્ય થઈ જાય, પણ ઉપર ગંગાજળ અર્પણ થાય, ઉપર ગંગાજી વિરાજમાન છે, ગંગાજી વિરાજમાન છે ને, ભગવાન શિવના મસ્તક ઉપર હોવા છતાં પણ ગંગાજલ પવિત્રમાં પવિત્ર માનવામાં આવે છે. હા, પવિત્રમાં પવિત્ર માનવામાં આવે છે. ગંગાજલ ક્યારે વાસી ન થાય, બધાય જલ વાસી બને પણ ગંગાજલ ક્યારે વાસી ન બને, એટલું પવિત્ર માનવામાં આવે. ત્યાર પછી વમનમ, ઉલટી કરેલું, બહુ અપવિત્ર માનવામાં આવે. પણ એક વસ્તુ એવી છે જે ઉલટીથી ઉત્પન્ન થાય છે અને એ છે મધ. મધમાખી જ્યારે ફૂલમાં રસને લેવા માટે જાય અને એ મધપોડામાં આવી મોઢામાં રહેલા રસથી ઉલટી કરે. હા, પુષ્પમાંથી મધને ખેંચે અને પછી એના મધપોડામાં એની રીતસરની ઉલટી કરે, છતાં એ મધ પૂજામાં, આયુર્વેદમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, સૌથી ઉત્તમ પવિત્ર માનવામાં આવે છે.
મધુ વાતા રેતાયતે મધુક્ષરંતિ સિંધવ માધવીર્ણ સંતવોખદી. બહુ પવિત્ર છે મધ. પછી બતાવ્યું સવકર્પટમ, ખાપણ, ડેડ બોડી અપવિત્ર માનવામાં આવે, પણ એમાંથી નિર્માણ થતી એક વસ્તુ એટલે કે રેશમી વસ્ત્ર. રેશમી વસ્ત્રનું નિર્માણ જ્યારે થાય ત્યારે બરાબર ધ્યાનથી એના નિર્માણની વિધિ જોજો. રેશમના કીડાને પાણીમાં ઉકાળવામાં આવે અને રેશમના કીડા હોય ને એને પાણીમાં જે ઉકાળવામાં આવે એ એક જાતનું એનું ખાપણ જ છે. અને રેશમના કીડામાંથી બનતું રેશમી વસ્ત્ર પૂજામાં સૌથી પવિત્ર માનવામાં આવે છે. અને કાકવિષ્ટા, કાગડાનું મળ, આકાશમાંથી કાગડો નીકળતો હોય જો આપણે કપડા ઉપર કે ઉપર મળ ત્યાગ કરે એટલે આપણે ખીજાઈએ, અપવિત્ર થઈ ગયા એવું માનીએ. એ જ કાગડો મળ ત્યાગ કરે, જ્યાં ત્યાં આકાશમાં ઉડતા ઉડતા મળ ત્યાગ કરે, જેટલી જગ્યાએ મળ ત્યાગ કરે ત્યાં પીપળો ઉગે. દિવાલમાં, ભૂમિમાં, ખેતરમાં, જ્યાં ત્યાં મળ ત્યાગ કરે. તમને ખબર છે ને કે પીપળો માત્ર કાગડાની વિષ્ટામાંથી જ ઉત્પન્ન થાય, કાક વિષ્ટામાંથી અને પીપળો ઉત્પન્ન થાય. અને પીપળાને સાક્ષાત વિષ્ણુનું રૂપ માનવામાં આવે છે, એની પૂજા કરવામાં આવે છે, પિતૃનો વાસ ત્યાં માનવામાં આવે છે. હા, એ કાક વિષ્ટામાંથી ઉત્પન્ન થયેલો એ પીપળો એ પવિત્ર માનવામાં આવે છે. આવી પાંચ વસ્તુ એવી છે જે અપવિત્ર હોવા છતાં પણ સૌથી વધારે પવિત્ર છે.